નવા વર્ષની ઉજવણી ખતરનાક સાબિત થઈ શકે છે. આખા દેશમાં કોરોનાના જે એન વન વેરિયન્ટના કેસો ઝડપથી વધી રહ્યા છે. તેને જોતા લાગે છે કે ભીડભાડવાળા સ્થળો આવનારા સમયમાં ખતરનાક સાબિત થઈ શકે છે. જે એન વન કોરોનાના નવા કેસો દેશમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે. નવા વર્ષની ઉજવણી કરવા બોતેર કલાકમાં પંચાવન હજારથી વધુ વાહનો શિમલામાં પ્રવેશ્યા છે. જો અહીં એક ભૂલ થશે તો આ ભીડ આવનારા સમયમાં કોરોના સુપર સ્પ્રેડર બની શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેસેન્જર ટ્રેનમાં ભીષણ આગથી ખળભળાટ મચ્યો છે. મહારાષ્ટ્રના નાંદેડમાં પૂર્ણા પાલી પેસેન્જર ટ્રેનમાં ભીષણ આગની ઘટના બની છે. ટ્રેનમાં આગ લાગવાને કારણે ખળભળાટ મચી ગયો છે. આગ લાગ્યા બાદ ટ્રેનને થંભાવી દેવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આ અકસ્માતમાં કોઈ મુસાફરને ઈજા થઈ હોવાના સમાચાર નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં જે એન વન વેરિયન્ટના ઓગણસિત્તેર કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાના કેસો વધી રહ્યા છે ત્યારે કોરોનાના નવા વેરિયન્ટ જે એન વન કેસોએ પણ ચિંતા વધારી છે. દેશમાં જે એન વન વેરિયન્ટના ઓગણસિત્તેર કેસ નોંધાયા છે. દક્ષિણ રાજ્ય કર્ણાટકમાં સૌથી વધુ ચોત્રીસ કેસ નોંધાયા છે. દેશમાં કોવિડ નાઇન્ટીનના જે એન વનના ઓગણસિત્તેર કેસ નોંધાયા છે. કર્ણાટકમાં સૌથી વધુ ચોત્રીસ છે. મહારાષ્ટ્રમાં નવ, ગોવામાં ચૌદ, કેરળમાં છ અને તમિલનાડુમાં ચાર છે અને તેલંગાણામાં બે કેસ નોંધાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.